નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનમાં સગીરાના યૌન શોષણ મામલે આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને મોડી રાત્રે જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરતા તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા. આપણે મિત્રો જણાવી દઈએ કે 3 દિવસ અગાઉ પણ આશારામને છાતીમાં દુખાવો થયો હતો, પરંતુ ચેકઅપ કરીને પરત જ જેલમાં મોકલી દેવાયા હતા. ગુરુવારે મોડી રાત્રે લગભગ 1 વાગે આશારામની તબિયત બગડતા જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, હાલમાં આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આશારામના મેડિકલ રિપોર્ટ મુજબ તેના શરીરમાં લોહીની ઉપણ થવા સાથે હેમોગ્લોબિન 8.7% થઈ ગયું છે. જણાવી દઈએ કે 1 માર્ચ 21 માર્ચના રાજસ્થાનના હાઈકોર્ટ યૌન પીડિતના આરોપમાં સજા કાપી રહેલા આશારામને પોલીસ સુરક્ષા હેઠળ જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં 10 દિવસ સુધી સારવાર કરવાની મંજૂરી આપી હતી. મહારાષ્ટ્રના આયુર્વેદના નિષ્ણાતે તેને સારવાર કરી હતી. જ્યારે આસારામને મહારાષ્ટ્રના ખાપોલીમાં સારવાર માટે અરજી કરી ત્યારે મહારાષ્ટ્ર પોલીસે સુરક્ષા કારણોસર સારવારની પરવાનગી આપી ન હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.